અમદાવાદના પોશ વિસ્તારમાં જ્વેલર્સ પેઢીમાં બંદૂકની અણીએ લૂંટ ચલાવવામાં આવી છે. અમદાવાદના પોશ વિસ્તાર ગણાતા સાઉથ બોપલમાં ધોળા દિવસે જ્વેલર્સની દુકાનમાં લૂંટ થતાં ચકચાર મચી જવા પામી છે. બપોરના સમયે ચાર લૂંટારુઓએ વેપારીને બંધક બનાવી લાખો રૂપિયાના દાગીનાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. જે બાદ પોલીસે નાકાબંધી કરી લૂંટારાની શોધખોળ હાથ ધરી છે. લૂંટ કરવા આવેલા લૂંટારુઓએ પોતાની ઓળખ ન થાય તે માટે મોઢા પર હેલ્મેટ અને બુકાની પહેરીને આવ્યા હતા. અમદાવાદના ફ્લાવર શો આવતીકાલથી શરૂ થશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2025 આવતીકાલે 3 જાન્યુઆરીથી જાહેર જનતા માટે ખુલ્લું મુકાશે. અમદાવાદ ફ્લાવર શો તારીખ 3 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી 2025 દરમિયાન યોજાશે. અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2025નો શુભારંભ રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરાશે. વર્ષ 2025ના પ્રથમ દિવસે જ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને થરાદ વાવને નવો જિલ્લો બનાવાયો છે, જેમાં થરાદ જિલ્લાનું મુખ્ય મથક રહેશે. ત્યારે નવા જિલ્લામાં સમાવેશ કરાયેલા કાંકરેજ અને ધાનેરાના લોકોએ બનાસકાંઠામાં જ રહેવાની માગ સાથે વિરોધ વ્યક્ત કરીને આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. તો નવા જિલ્લાનું મુખ્ય મથક દિયોદર બનાવવામાં ન આવતા તેનો પણ વિરોધ નોંધાવાયો છે.